દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર શહેરમાં વન વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવો અભિયાન હાથ ધરાયું હતું, જેમાં શહેરના વિક્ટોરિયા પાર્ક ખાતે અને નવાપરા પશુ હોસ્પિટલ ખાતે સેન્ટર પ્રારંભ કરાયું હતું અને આ સાથે શહેરના આઠ સેન્ટર પર વન વિભાગ અને એનજીઓ દ્વારા રિસીવ સેન્ટર શરૂ કરાયા છે, જે આજથી શરૂ પ્રારંભ કરી બે દિવસ માટે પક્ષી બચાવો અભિયાનમાં જોડાશે. મોટા ભાગે પતંગની દોરીથી નિર્દોષ પક્ષીઓને ઘાયલ થાય છે અને તેમાં પણ વહેલી સવારે અને મોડી સાંજે પક્ષીઓને ખુલ્લા આકાશમાં વિહરવા નીકળતા હોય ત્યારે પતંગની દોરીથી પક્ષીઓ ઈજા પામતા હોય છે, જેને બચાવવા માટે સતત કામગીરી કરવામાં આવે છે. ભાવનગરના મોટા ભાગે કબૂતર, ઢોક બંગલા, જળકુકડી, ચામાચીડિયા જેવા પક્ષીઓની સંખ્યા વધુ છે, ત્યારે ભાવનગરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કામગીરી કરવામાં આવશે અને વન વિભાગના અધિકારી દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે વહેલી સવારે અને મોડી સાંજે બને તો પતંગ ન ચગાવવા તેમજ જો કોઈ પક્ષી ઇજાગ્રસ્ત હાલતે જોવા મળે તો તરત જ વન વિભાગને જાણ કરવી, જેથી તે પક્ષીની સારવાર આપી જીવ બચાવી શકાય, જે અંગે અનુરોધ કરાયો હતો. કેમેરામેન રસુલભાઈ સૈયદ, રિપોર્ટર ફિરોજ મલેક, Bhavnagar, Vardhman twenty four news.